શુભમ, હું ભવ્ય શાહ કોસ્મો ટીવીમાં આપનું સ્વાગત કરું છું. સો ફ્રેન્ડ્સ, આપણે વાત કરીશું આજે 18 જૂન 2025ના દિવસના રાશિ બેસ્ડ ડેલી પ્રિડિક્શનની. ફ્રેન્ડ્સ, આપણે જે પ્રિડિક્શન કરીશું એ તમારી ચંદ્ર રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શન છે, એટલે કે તમારા જન્મ સમયે ચંદ્ર જે રાશિમાં હતો એના આધારે આજના દિવસે ગ્રહોની વાઇબ્સ, જેને આપણે કોસ્મો વાઇબ્સ કહીએ છીએ, એ કેટલી ફેવરેબલ કે અનફેવરેબલ છે એની આપણે વાત કરીશું. આનાથી તમને એક બ્રોડ આઈડિયા તો જરૂર મળશે, પણ સાથે સાથે તમારા લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન માટે તમારે ફ્રીમાં માર્ગદર્શન જોઈતું હોય તો એ પણ કોસ્મો ટીવી પર તમને મળી રહેશે. એના માટે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને કોમેન્ટ બોક્સમાં એક લિંક મળશે, જે ઓપન કરવાથી એક ફોર્મ મળશે તમને. એ ફોર્મ ફિલઅપ કરીને તમે સબમિટ કરશો તો આવનારા ભવિષ્યમાં કોસ્મો ટીવી પર તમને એનું ફ્રી માર્ગદર્શન પણ આપણે આપીશું. સો હવે વાત કરીશું 16 જૂન 2025ના દિવસના ઉદિત પંચાંગની. વાર છે બુધવાર, તિથિ છે જેઠ વદ સાતમ, નક્ષત્ર છે ધનિષ્ઠા, કરણ છે તૈતિલ અને યોગ છે વૈધૃતિ. સો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈશું પ્રિડિક્ટિવ પાર્ટ ઉપર. સૌથી પહેલાં આપણે વાત કરીશું મેષ રાશિની. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ જણાઈ રહ્યો છે. લાઈફના બધા એરિયાઝમાં બહુ જ સારા વાઇબ્સ મળી રહ્યા છે. તમારે આજના દિવસને મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં તો 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે એક્સ્ટ્રાઓર્ડિનરી કહેવાય, બહુ ઓછા કેસમાં જોવા મળતા હોય છે. કાર્યક્ષેત્રમાં તમને એક બહુ સારી ઉર્જાથી તમે કામ કરી શકો એવું બની શકે છે. કોઈ ડિફિકલ્ટ કોમ્પ્લેક્સ કાર્ય તમે ઘણા ટાઈમથી પેન્ડિંગ રાખ્યું હોય તો આજે કરી લેવાનો દિવસ છે. બહુ સારી રીતે તમે એને કરી શકશો. પ્લસ તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને બહુ એક્સ્ટ્રાઓર્ડિનરી મળી શકે છે. સાથે સાથે જૂના કાર્ય કરેલા હોય જેનું આઉટકમ લેવાનું બાકી હોય તો એ પણ આજે કદાચ મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ 80% વાઇબ્સ છે, એટલે આજનો દિવસ તમારો પ્રફુલ્લિતતા સાથે પસાર થશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બહુ જ સારું રહે એવું બની શકે છે. સોશિયલ અને લવના એરિયાઝમાં 90% વાઇબ્સ છે. લવ આપણે એને ગણીશું જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા લાઈફ પાર્ટનર પણ હોઈ શકે છે, તમારા પેરેન્ટ્સ પણ હોઈ શકે છે, close family member, close friend કોઈ પણ હોઈ શકે છે. એમની સાથે તમારી કેમિસ્ટ્રી આજે બહુ જ સારી રહેશે. તમારી વાઇબ્સને, તમારા એક્સપ્રેશનને બહુ સારી રીતે કેચ કરી શકશે. તમે કોઈ હૃદયની વાત એમને કહેવા માંગતા હો, ઘણા ટાઈમથી પેન્ડિંગ હોય, તો આજે તમે બહુ સારી રીતે કહી શકશો અને એ સારી રીતે સમજી પણ શકશે એને. પ્લસ કોઈ જૂના મિસઅન્ડરસ્ટેન્ડિંગ ચાલી રહેલા હોય તો આજે સોલ્વ કરવા માટેનો દિવસ છે. એવી જ રીતે સોશિયલ સર્કલમાં પણ 90% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથેના ઉઠવા બેસવાના સંબંધો છે, મનમેળના સંબંધો છે, એમની સાથે પણ તમારી કેમિસ્ટ્રી આજે બહુ સારી રહેશે. તમને એ આજે સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. એમની સાથે પણ તમે એક સારો દિવસ પસાર કરશો આજે. સો ઓવરઓલ બહુ જ સારો દિવસ છે, એનો મેક્સિમમ યુટિલાઇઝેશન કરવું જોઈએ તમારે. વાત કરીશું વૃષભ રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, તમારા માટે પણ દિવસ આજે એવરેજ કરતાં સારો, ફેવરેબલ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 60% વાઇબ્સ મળી રહ્યા છે, એટલે કાર્યક્ષેત્રમાં તમે સારી ઉર્જાથી કાર્ય કરી શકશો. ડિફિકલ્ટ કાર્ય પણ કરવાનું છે તો વાંધો નહીં આવે. પ્લસ જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને સારું મળી જશે. હેલ્થ માટે 70% વાઇબ્સ છે, જે સારી ગણી શકાય, એટલે તમારું પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થશે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય આજે સારું રહેશે. સોશિયલ રિલેશન્સ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, જેમની સાથે તમારા ઉઠવા બેસવાના સંબંધો છે, એમની તરફથી તમને આજે સારો સપોર્ટ મળી શકે છે. સારો દિવસ પસાર થશે એમની સાથે તમારો. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય એમની સાથે તો આજે સોલ્વ કરવા માટે પણ બહુ સારો દિવસ છે. એવી જ રીતે લવ રિલેશન્સ માટે પણ 70% વાઇબ્સ છે. લવ રિલેશન્સ આપણે એને ગણીએ છીએ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર હોઈ શકે છે, લાઈફ પાર્ટનર હોઈ શકે છે કે ક્લોઝ ફ્રેન્ડ્સ હોઈ શકે છે. એમની સાથે પણ એક સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. એક તમે સારો ક્વોલિટી ટાઈમ સ્પેન્ડ કરવા માટે બહુ સારો દિવસ છે એમની સાથે. વાત કરીશું મિથુન રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે સોશિયલ અને લવ રિલેશન્સ માટેના એરિયા આજની હાઇલાઇટ છે. 80 અને 90% વાઇબ્સ મળી રહ્યા છે, જે એક્સ્ટ્રાઓર્ડિનરી બહુ સારા છે. એટલે તમારા નિયર એન્ડ ડિયર વન્સ, જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ, ક્લોઝ ફ્રેન્ડ્સ અથવા તો સાથે સાથે તમારા સામાજિક વર્તુળમાં પણ જે લોકો છે જેમની સાથે તમારા ઉઠવા બેસવાના સંબંધો છે, બધા સાથે બહુ સારું રિલેશન રહેશે. આજે તમારી બહુ સારી કેમિસ્ટ્રી રહેશે. તમે જે એક્સપ્રેસ કરવા માંગતા હશો એ બહુ સારી રીતે સમજી શકશે. તમને આજે એ સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય, મનમુટાવ ચાલી રહેલા હોય તો એને સોલ્વ કરવા માટે પણ આજે દિવસ બહુ સારો છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 60 અને 70% વાઇબ્સ છે, એટલે કાર્યક્ષેત્રમાં તમને મધ્યમ કરતાં સારી ઉર્જા મળી રહેશે. ડિફિકલ્ટ કાર્ય કરવાનું હશે તો પણ કદાચ વાંધો નહીં આવે. ફાઇનાન્સ માટે 70% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને બહુ સારું મળશે. હેલ્થ માટે પણ 60% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા આજે બનેલી રહેશે. વાત કરીએ કર્ક રાશિની. મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે. એનો મતલબ ડરવાની વાત નથી, ડરવાની બિલકુલ જરૂર નથી, પણ તમારે થોડું કેરફુલ રહેવાનું છે, શાંત રહેવાનું છે અને રિસ્કી બિહેવિયરને બને ત્યાં સુધી અવોઇડ કરવાનું છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30 અને 40% વાઇબ્સ છે, એટલે તમારા કાર્યક્ષેત્રમાં તમને ઉર્જાની થોડી કમી જણાઈ શકે છે. મજા ના આવે કામ કરવામાં, ડિફિકલ્ટ કાર્ય હોય તો થોડી તકલીફ પડે એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનું આઉટકમ પણ તમને જોઈએ એવું ડિઝાયરેબલ ના મળે એવું બની શકે છે. હેલ્થ માટે 20% વાઇબ્સ છે, એટલે ખાસ કેરફુલ રહેવાની જરૂર છે. કોઈ જૂની બીમારી ચાલી રહેલી હોય તો એગ્રાવેટ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. ખાનપાનમાં અને લાઇફસ્ટાઈલમાં પણ ફોકસ કરવાનું છે તમારે. સોશિયલ રિલેશન્સ માટે 40% વાઇબ્સ છે, એટલે એ પણ એવરેજ કરતાં થોડા ઓછા છે. એટલે તમારા સામાજિક વર્તુળમાં કોઈ મનમુટાવ ના થઈ જાય, ડિસ્પ્યુટ ના થઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. લવ રિલેશન્સ માટે 30% વાઇબ્સ છે, એટલે એમાં તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. લવ રિલેશન્સ એટલે તમારા જેમની સાથેના આત્મીયતાના સંબંધો છે, તમારા friends, close friends, family members, life partner, એ કોઈ પણ હોઈ શકે છે. એમની સાથે તમારે આજે કેરફુલ રહેવાનું છે.
કોઈ બોલવામાં ના બોલવાની વસ્તુ ના બોલાઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય કે ઝઘડા ના થઈ જાય, એનું ધ્યાન રાખવાનું છે. ફ્રેન્ડ્સ, હવે વાત કરીશું સિંહ રાશિની. ફ્રેન્ડ્સ, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે સોશિયલ અને લવ રિલેશન્સ. એમાં 90 અને 100% વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ એક્સ્ટ્રાઓર્ડિનરી કહી શકાય. તમારા નિયર એન્ડ ડિયર વન્સ સાથેના સંબંધો, એ તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય, લાઈફ પાર્ટનર હોય કે ફ્રેન્ડ્સ હોય, એમની સાથે અને સાથે સાથે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એમની સાથે, બધા સાથે બહુ સારા રિલેશન સાથે, સારી કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. બધા તમને સપોર્ટિવ રોલમાં આજે જોવા મળી શકે છે. પ્લસ તમે કોઈ હૃદયની વાત એમને એક્સપ્રેસ કરવા માંગતા હો તો આજનો દિવસ બહુ સારો છે. કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો સોલ્વ કરવા માંગતા હો તો આજના દિવસે તમે બહુ સારી રીતે સોલ્વ કરી શકશો. કેરિયર માટે 70% વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારી છે. કાર્યક્ષેત્રમાં તમને સારી ઉર્જા મળી રહેશે. તમે કોઈ ડિફિકલ્ટ કાર્ય, ચેલેન્જિંગ કાર્યને પણ આજે સારી રીતે કરી શકશો. ફાઇનાન્સ માટે 40% વાઇબ્સ છે. એનો અર્થ એવો કાઢીશું કે તમે કાર્ય તો બહુ સારી રીતે કરી શકશો, પણ તમને એનો આઉટકમ કદાચ આજે જોઈએ એવું ના મળે એવું બની શકે છે. એટલે બની શકે કે તમે કાર્ય તો આજે કરી લો, પણ આઉટકમ કોઈ બીજા દિવસે મળે, પેન્ડિંગ રહે એવું થઈ શકે છે. હેલ્થ માટે 50% વાઇબ્સ છે, એટલે એવરેજ છે. તમારી શારીરિક અને માનસિક પ્રફુલ્લિતતા મધ્યમ સ્તરે બનેલી રહેશે. તો મિત્રો, તમારા માટે આજના દિવસની હાઇલાઇટ છે કેરિયર અને ફાઇનાન્સ. 90 અને 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ જ સારા ગણાય. એટલે તમારે આજના દિવસે તમારો ફોકસ તમારા કાર્યક્ષેત્ર પર રાખવાનું છે. કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય, ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય, કોઈ કોમ્પ્લેક્સ કાર્ય જે ઘણા દિવસથી તમે પેન્ડિંગ મોડમાં રાખી રહ્યા છો, તો એ આજે કરી લેવાનો દિવસ છે. બહુ સારી ઉર્જા સાથે સારી રીતે કરી શકશો. કાર્ય તો સારી રીતે કરી જ શકશો, પણ સાથે સાથે એનું આઉટકમ પણ તમને એક્સ્ટ્રાઓર્ડિનરી મળશે એવું બની શકે છે. ખાસ એના ઉપર તમારે ફોકસ રાખવું જોઈએ. હેલ્થ માટે 60% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે એ પણ એવરેજ કરતાં સારા છે. તમારો પ્રફુલ્લિત દિવસ પસાર થશે આજે. સોશિયલ રિલેશન્સ અને લવ રિલેશન્સ માટે પણ 50% વાઇબ્સ છે, એટલે તમારા રિલેશન્સ જે તમારા નિયર એન્ડ ડિયર વન્સ હોય કે પછી સામાજિક વર્તુળના લોકો હોય, બધા સાથે એક એવરેજ ઉર્જા સાથે દિવસ પસાર થશે. વાત કરીશું તુલા રાશિની. ફ્રેન્ડ્સ, તમારા માટે આજે દિવસ બહુ જ સારો જણાઈ રહ્યો છે, બહુ જ ફેવરેબલ જણાઈ રહ્યો છે. તમારે એનો મેક્સિમમ યુટિલાઇઝ કરીને એનો મેક્સિમમ આઉટકમ લઈ લેવો જોઈએ. ખાસ કરીને હાઇલાઇટ છે લવ રિલેશન્સ. 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે એમાં. લવ રિલેશન્સ આપણે એને ગણીશું જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે. એ તમારા નિયર એન્ડ ડિયર વન્સ જેને તમે ગણો છો, ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોઈ શકે, તમારા પ્રેયસી હોઈ શકે, તમારા લાઈફ પાર્ટનર હોઈ શકે, બધા સાથે બહુ મસ્ત કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. તમારી કોઈ હૃદયની જે એક્સપ્રેશન હશે એને બહુ સારી રીતે કેચ કરી શકશે. કોઈ પ્રપોઝલ મૂકવા માટે આજનો દિવસ બેસ્ટ છે.
પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો એને પણ સોલ્વ કરવા માટે બેસ્ટ દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 80 અને 70% વાઇબ્સ મળી રહ્યા છે, એ પણ બહુ સારા છે. કાર્યક્ષેત્રમાં બહુ સારી ઉર્જા સાથે તમે ડિફિકલ્ટ કાર્ય, ઇમ્પોર્ટન્ટ કાર્ય બહુ સરસ રીતે કરી શકશો અને એનું આઉટકમ પણ બહુ સારું રહેશે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે તમારું પ્રફુલ્લિતતા સાથે સારી રીતે દિવસ જશે. સોશિયલ રિલેશન્સ માટે 70% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, જેમની સાથે તમારા ઉઠવા બેસવાના સંબંધો છે, એમની સાથે પણ એક સારી કેમિસ્ટ્રી, સારી સુમેળતાથી દિવસ પસાર થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ મિત્રો, તમારા માટે દિવસ આજે થોડો અનફેવરેબલ જણાઈ રહ્યો છે. એના માટે ડરવાની બિલકુલ જરૂર નથી, પણ કેરફુલ રહેવાનો દિવસ છે. શાંતિથી, ધીરજ સાથે દિવસ પસાર કરવાનો છે. રિસ્કી બિહેવિયરને અવોઇડ કરવાનો છે. કેરિયર અને ફાઇનાન્સમાં 30 અને 20% વાઇબ્સ મળી રહ્યા છે, જે અનફેવરેબલ ગણી શકાય. એટલે કાર્યક્ષેત્રમાં તમને આજે જોઈએ એવી ઉર્જા ના મળે, મજા ના આવે, કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય તો એ કરવામાં બહુ ચેલેન્જીસ આવે એવું બની શકે છે. ફાઇનાન્સમાં પણ 20% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનો આઉટકમ પણ તમને કદાચ આજે ડિઝાયરેબલ ના મળે એવી પોસિબિલિટીઝ છે. એટલે એડવાઇઝેબલ તો એવું જ છે કે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય તમે આજે અવોઇડ કરો તો વધારે સારું, અને જો અનઅવોઇડેબલ છે તો તમારે એફર્ટ્સ બહુ જ વધારે નાખીને એ કરી લેવું જોઈએ. હેલ્થ માટે 20% વાઇબ્સ છે, એટલે એમાં પણ તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ઉપર તમારે ફોકસ કરવાનું છે. લાઇફસ્ટાઇલ અને ખાનપાનમાં ધ્યાન રાખવાનું છે, પ્લસ કોઈ જૂની બીમારી એગ્રાવેટ ના થાય એનું પણ ધ્યાન રાખવાનું છે. સોશિયલ અને લવ રિલેશન્સ માટે 30 અને 40% વાઇબ્સ છે, એટલે તમારા રિલેશન્સમાં જે તમારા ફેમિલી મેમ્બર્સ હોય, ફ્રેન્ડ્સ હોય કે પછી સામાજિક વર્તુળમાં લોકો હોય, બધા સાથે ખાસ કેરફુલ રહેવાનું છે. કોઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, તમારી કોઈ ના બોલવાની વસ્તુ તમે એને ના કહી બેસો, એ બધી વસ્તુમાં ખાસ ધ્યાન રાખવાનું છે. બની શકે ત્યાં સુધી કોન્ટ્રોવર્સિયલ સર્કમસ્ટાન્સીસમાં મૌન રાખો તો વધારે સારું અને કેરફુલ રહો એ ડિઝાયરેબલ છે. વાત કરીશું ધનુ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે તો આજે એક્સ્ટ્રાઓર્ડિનરી દિવસ છે એવું કહી શકાય. કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરીને મેક્સિમમ આઉટપુટ લેવાનો ટ્રાય કરવો જોઈએ. ખાસ કરીને કેરિયર અને ફાઇનાન્સમાં 100 અને 90% વાઇબ્સ છે, એટલે એ એક્સ્ટ્રાઓર્ડિનરી કહી શકાય. કાર્યક્ષેત્રમાં તમને આજે જબરજસ્ત ઉર્જા ફીલ થાય, કામ કરવાની ખૂબ મજા આવે, કોઈ ડિફિકલ્ટ કાર્ય હોય તો પણ તમે એને સરળતાથી કરી લો એવું બની શકે છે. ફાઇનાન્સ માટે 90% વાઇબ્સ છે, એટલે કાર્યની કરવામાં તો તમને મજા જ આવશે, પરંતુ કાર્ય જે કરશો એનું આઉટકમ પણ તમને બહુ સારું મળે એવું બની શકે છે. હેલ્થ માટે પણ 70% વાઇબ્સ છે, એટલે એક પ્રફુલ્લિતતા સાથે દિવસ પસાર થશે, તમે એન્જોય કરશો દિવસને. સોશિયલ રિલેશન્સ માટે 80% વાઇબ્સ છે, એટલે તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એ તમને આજે સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે, તમારી વાતને સારી રીતે સમજી શકશે. જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો સોલ્વ કરવા માટે બહુ સારો દિવસ છે. લવ રિલેશન્સ માટે પણ 90% વાઇબ્સ છે, એટલે તમારા જેમની સાથે આત્મીયતાના સંબંધો છે, તમારી પ્રેયસી હોય, તમારા લાઈફ પાર્ટનર હોય, પેરેન્ટ્સ હોય, ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય કે પછી ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, બધા સાથે મસ્ત કેમિસ્ટ્રી સાથે દિવસ પસાર થશે. તમારી એક્સપ્રેશનને, હૃદયના એક્સપ્રેશનને બહુ સારી રીતે સમજી શકશે. કોઈ પ્રપોઝલ મૂકવું હોય તો આજે પણ એ તમે બહુ સારી રીતે મૂકી શકશો. સારો દિવસ છે. વાત કરીએ મકર રાશિની. ફ્રેન્ડ્સ, તમારા માટે દિવસ આજે એવરેજ કરતાં ઘણો સારો જણાઈ રહ્યો છે. ફેવરેબલ દિવસ છે તમારા માટે. ખાસ કરીને સોશિયલ રિલેશન્સ માટે 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા જેમની સાથેના ઉઠવા બેસવાના સંબંધો છે, મનમેળના સંબંધો છે, તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એ બધા તમને આજે એકદમ સારા રોલમાં, સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. તમારી વાતને સારી રીતે સમજી શકશે. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે પણ બેસ્ટ દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 70 અને 80% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કાર્ય કરવા માટે, કાર્યક્ષેત્ર માટે પણ બહુ સારો દિવસ છે. ઉર્જા બહુ સારી મળશે તમને કાર્ય કરવામાં. ડિફિકલ્ટ કાર્ય, ચેલેન્જિંગ કાર્ય પણ તમે કરી લેશો. પ્લસ તમને એનું આઉટકમ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ આજે સારું બનેલું રહેશે. લવ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય કે ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, બધા સાથે એક સારો દિવસ પસાર થશે. વાત કરીશું કુંભ રાશિની વ્યક્તિઓ માટે. ફ્રેન્ડ્સ, તમારા માટે દિવસ આજે એવરેજ કરતાં ઘણો સારો જણાઈ રહ્યો છે. ફેવરેબલ દિવસ છે તમારા માટે. ખાસ કરીને સોશિયલ રિલેશન્સ માટે 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. એટલે તમારા જેમની સાથેના ઉઠવા બેસવાના સંબંધો છે, મનમેળના સંબંધો છે, તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે એ બધા તમને આજે એકદમ સારા રોલમાં, સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. તમારી વાતને સારી રીતે સમજી શકશે. પ્લસ કોઈ જૂના ડિસ્પ્યુટ ચાલી રહેલા હોય તો સોલ્વ કરવા માટે પણ બેસ્ટ દિવસ છે. કેરિયર અને ફાઇનાન્સમાં 70 અને 80% વાઇબ્સ મળી રહ્યા છે. એટલે કાર્ય કરવા માટે, કાર્યક્ષેત્ર માટે પણ બહુ સારો દિવસ છે. ઉર્જા બહુ સારી મળશે તમને કાર્ય કરવામાં. ડિફિકલ્ટ કાર્ય, ચેલેન્જિંગ કાર્ય પણ તમે કરી લેશો. પ્લસ તમને એનું આઉટકમ પણ બહુ સારું મળશે. હેલ્થ માટે 60% વાઇબ્સ છે, એટલે તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય પણ આજે સારું બનેલું રહેશે. લવ રિલેશન્સ માટે 60% વાઇબ્સ છે, એ જેમની સાથે તમારા આત્મીયતાના સંબંધો છે, તમારા ક્લોઝ ફેમિલી મેમ્બર્સ હોય કે ક્લોઝ ફ્રેન્ડ્સ હોય, બધા સાથે એક સારો દિવસ પસાર થશે. વાત કરીશું કુંભ રાશિની વ્યક્તિઓ માટે. મિત્રો, તમારા માટે પણ દિવસ આજે સારો જણાઈ રહ્યો છે, ફેવરેબલ છે. ખાસ કરીને હાઇલાઇટ ગણીએ આજના દિવસની તો એ સોશિયલ અને લવ રિલેશન્સમાં છે. 90% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે બહુ જ સારું કહેવાય, બહુ જ પોઝિટિવ કહેવાય. તમારા આત્મીયતાના જેમની સાથેના સંબંધો છે, તમારા ફેમિલી મેમ્બર્સ, તમારા સામાજિક વર્તુળમાં જે લોકો છે, બધા સાથે એક સારો કેમિસ્ટ્રીવાળો દિવસ પસાર થશે. તમારી હૃદયની વાતને સારી રીતે સમજી શકશે, તમને એ સપોર્ટિવ રોલમાં જોવા મળી શકે છે. જૂના ડિસ્પ્યુટ ચાલતા હોય તો એને સોલ્વ કરવા માટે પણ આજે બેસ્ટ દિવસ છે. કેરિયરની વાત કરીએ તો 70% વાઇબ્સ છે, એટલે એ પણ બહુ સારા છે. કાર્યક્ષેત્રમાં તમે કોઈ કામ, મહત્ત્વનું કામ હોય તો આજે કરવા માટે સારો દિવસ છે. ઉર્જા સારી તમને મળી શકે છે. ફાઇનાન્સમાં 60% વાઇબ્સ છે, એટલે તમે જે કાર્ય કરશો એનું આઉટકમ પણ તમને એવરેજ કરતાં સારું મળી રહેશે. હેલ્થ પણ 60% છે, એટલે એના પર્સપેક્ટિવથી પણ એક સારો દિવસ પસાર થશે. ઓવરઓલ દિવસ બહુ સારો છે, તમારે એને મેક્સિમમ યુટિલાઇઝ કરી લેવો જોઈએ. વાત કરીએ મીન રાશિની વ્યક્તિઓ માટે.
મિત્રો, આજે તમારે કેરફુલ રહેવાનું છે. કોસ્મો વાઇબ્સ થોડા અનફેવરેબલ મળી રહ્યા છે. ડરવાની બિલકુલ જરૂર નથી, પરંતુ આપણે કોઈ અનડિઝાયર્ડ આઉટકમ ના આવે એના માટે કેરફુલ રહીને ચાલીએ, રિસ્કી બિહેવિયરને અવોઇડ કરીએ તો તમને વધારે સારું રહેશે. કેરિયર અને ફાઇનાન્સની વાત કરીએ તો 20 અને 10% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જે બહુ ઓછા છે. એ કાર્યક્ષેત્રમાં તમને આજે ઉર્જાનો અભાવ જણાય, ડિફિકલ્ટ કાર્ય હોય તો એ તમને કરવામાં મુશ્કેલી આવે, મજા ના આવે, કોઈ કાર્ય સારી રીતે ના કરી શકો એવું બની શકે છે. પ્લસ તમે જે કાર્ય કરો એનો આઉટકમ પણ તમને આજે ડિઝાયરેબલ ના મળે એવું બની શકે છે. એટલે એડવાઇઝેબલ તો એવું જ છે કે કોઈ ઇમ્પોર્ટન્ટ કાર્ય હોય તો આજે અવોઇડ કરો, પોસ્ટપોન કરો તો વધારે સારું. અથવા તો પછી જો અનઅવોઇડેબલ છે તો પછી તમારે તમારા એફર્ટ્સને બહુ વધારી દેવા જોઈએ. હેલ્થ માટે 10% કોસ્મો વાઇબ્સ છે, એટલે તમારે ખાસ કેરફુલ રહેવાનું છે. તમારી શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય બગડે નહીં, લાઇફસ્ટાઈલમાં ખાસ ધ્યાન રાખવાનું છે, ખાનપાનમાં ધ્યાન રાખવાનું છે અને કોઈ જૂની બીમારી હોય તો કોઈ નવી સિમ્ટમ દેખાય તો ખાસ મેડિકલ એડવાઇસ લેવાની છે. સોશિયલ અને લવ રિલેશન્સની વાત કરીએ તો એમાં 30% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એ પણ થોડા નેગેટિવ સાઇડ ગણી શકાય. એટલે તમારે તમારા ફેમિલી મેમ્બર સાથે, લાઈફ પાર્ટનર સાથે અને સામાજિક વર્તુળમાં જે લોકો છે કે કલીગ છે, બધા સાથે આજે કેરફુલ રહેવાનું છે. તમારે કોઈ મનમુટાવ ના થઈ જાય, મિસઅન્ડરસ્ટેન્ડિંગ ના થઈ જાય, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. કોઈ કોન્ટ્રોવર્સિયલ કન્ડિશન ક્રિએટ થાય તો મૌન રહેશો તો સૌથી સારું રહેશે. સો ઓવરઓલ આજે કેરફુલ રહેવાનું છે અને શાંતિથી દિવસ પસાર કરવાનો છે. ફ્રેન્ડ્સ, આપણે વાત કરી રાશિ બેસ્ડ જનરલાઇઝ પ્રિડિક્શનની. એનાથી તમને એક સારો આઈડિયા તો મળ્યો જ હશે, પરંતુ સાથે સાથે તમને સ્પેસિફિકલી તમારી પર્સનલ લાઈફના કોઈ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે માર્ગદર્શન જોઈતું હોય તો અમારા એક્સપિરિયન્સ એસ્ટ્રોલોજર સાથે તમે એ સાયન્ટિફિક રીતે કરાવી શકો છો. એના માટે તમે વિઝિટ કરી શકો છો cosmoguru.com. Shubham.